બે કટિંગ ચા આપું?
બોસ આવે ને એટલે જે માંગશે ને હું આપીશ, તમે ચિંતા ના કરો. બોલો જુબા કેસરી.
જા જા જા, જો બોસ આવે કે જઈને દરવાજો ખોલ.
હા, ખોલું ખોલું.
હવે તો ખરેખર પ્રમોશન પાક્કું છે. બોસ, તમને ખબર છે તમને આ હોટલમાં કેમ બોલાવ્યા છે? સર, મારે તમને એક વાત કહેવી છે.
બોલો.
મેં તમને અત્યારે હોટલમાં એટલા માટે બોલાવ્યા છે ને કે તમારા ઘરની સામે મારું ઘર તો બહુ નાનું પડે.
બરાબર. બરાબર.
પણ તમે અત્યાર સુધી મને જે રીતે કામ કરતા જોયો છે ને, એ રીતે હું તમારાથી બહુ પ્રભાવિત છું. અને મને ખબર છે સર, આજે તમે અહીંયા આવ્યા છો ને એટલે એક વાત મારી પાક્કી છે કે મારું પ્રમોશન પાક્કું છે.
<laughs> બોલો જુબા કેસરી.
બે કટિંગ આપું?
બસ, તમારે ત્યાં હું કામ કરું છું. તમારું કેટલું મોટું ઘર છે. તમારા ઘરની સામું અમારું ઘર તો કેટલું નાનું લાગે. તમને થોડી સુવિધા તો મળવી જોઈએ ને. તો હવે મારું પ્રમોશન પાક્કું ને?
મિસ્ટર, તમારું નામ શું?
મારું નામ ભૂલી ગયા સાહેબ? અરુણ.
મિસ્ટર તરુણ, હા. આ તુણિયાત કોણ છે?
આ બહુ મોટી નોટ છે.
અચ્છા, તમારી જેમ. હા, હવે પ્રમોશન બાબતની તમે વાત કરતા હતા. બે કટિંગ આપું?
તો સાહેબ, આ પ્રમોશન કેવી રીતે તમે કરશો?
પ્રમોશન માટે અમે આખા વર્ષથી અમારી ટ્રેન થયેલી ટીમ છે એને નિરીક્ષણ કરવા મૂકી છે. બે કટિંગ આપું? અમારા નિરીક્ષકો તમારી ચાલ ચલકટ, રહેન સહન, કામ કરવાની શૈલી, પદ્ધતિ, નિયમિતતા બધાનો અભ્યાસ કરે છે. બે કટિંગ આપું?
ત્યાર પછી અમે એક સજ્જનને પસંદ કરશું અને એને પ્રમોશન આપીશું. બે કટીંગ આપું?
મોટા ભાઈ, આ વારે ઘડીએ બે કટીંગ આપું, બે કટીંગ આપું કેમ બોલ બોલ કરે છે?
એમની ઓફિસ છે ને, એની જ નીચે એમની કીટલી છે, ચાનો ધંધો કરે છે. સાહેબ, તમારી બધી વાત બરાબર, પણ તમે નાસ્તો લેશો?
ના.
કઈ નહીં, તમે ચા પીશો? ચા?
બે કટીંગ આપું?
ના ના, તમે કેવી ચા પીશો?
હું સ્પેશિયલ દૂધની, આખા દૂધની ચા પીશ.
હા હા.
બે કટીંગ આપું?
ના.
એમાં થોડી ઇલાયચી નાખજો.
જી.
બે કટીંગ આપું?
ના ના.
એમાં મોરસ થોડી વધુ નાખજો, કારણ કે મને કડક ને મીઠી ચા ભાવે છે.
ચોક્કસ સાહેબ.
બે કટીંગ આપું?
ના ના સાહેબ, તમે કોને બીજું કંઈક નાખવાનું છે એમાં?
એમાં કેસર નાખવાનું ભૂલતા નહીં.
પણ તમે આ હોટલની ચા પીશો?
ના, મને ઘરની ચા ફાવશે.
પીવડાવીશ ને તમને, અમે ઘરની ચા પીવડાવીશું. જાઓ, તમે ઘરની ચા લઈ આવો.
લઈ આવો, ઘરની ચા લઈ આવો, લઈ આવો.
આ ટુનિયાટ કોણ છે?
આ નોટ છે, પણ ચા બહુ સારી બનાવે છે, એના હાથથી બનાવીને તમને પીવડાવશે. ના, અને એ તમારા માટે ચા લઈ આવે છે.
અચ્છા, ઓકે, બે કટિંગ આપું?
ના ના, આવે એટલે હું તમને ચા પીવડાવું.
મિસ્ટર તરુણ, તમારા પ્રમોશન માટે અમે પોઝિટિવ થિંકિંગ કરી રહ્યા છીએ, કારણ કે તમે તમારા ઘરેથી લાવી અને ચા અમને પીવડાવો છો. લો,
લો ચા આવી ગઈ.
ઘરની ચા.
વાહ, મિસ્ટર તરુણ, તમારું દુનિયા ચા સારી બનાવે છે. શું વાત છે, કેસર પણ નાખીને આવે છે.
હા.
વેરી ગુડ દુનિયા, વેરી ગુડ. સરસ સરસ, તારું કામ બહુ સારું છે ભાઈ. આમાં શું નાખીને લાવ્યો છું?
તમે કીધું તું ને કેસરવાળી ચા, એટલે કેસર ના મળ્યું એટલે પછી વિમલ નાખી દીધી. બોલો જુબા કેસરી.
બોસ, હવે તો પ્રમોશન પાક્કું ને?
હવે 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 તમારું ડિમોનેશન પાક્કું. આપું બે કટિંગ ચાય?
આપો.